Ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આખો દેશ ઘણો ઉત્સાહ છે અને ત્યારે Ahmedabadમાં એક અનોખો રથ બનાવવામાં આવ્યો છે, જે 2 દિવસ બાદ Ahmedabadની અલગ અલગ સોસાયટીમાં ફરશે અને આ રથ અયોધ્યા મંદિર જેવો જ બનાવવામાં આવ્યો છે. શું છે આ રથની ખાસિયત, તેની વિગત આપી રહ્યા છે સંવાદદાતા કેતન જોશી. આવો જોઈએ.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય એ પહેલાં જ એના જેવું જ એક હુબહુ મંદિર છે એ Ahmedabadના અલગ અલગ વિસ્તારમાં ફરવાનું છે અને લોકોને મંદિર પહોંચ્યા હોય એવો અહેસાસ કરાવશે. આવો જાણીએ આ મંદિરના શિલ્પકાર પરેશભાઈ પાસે આમની ખૂબીઓ. પરેશભાઈ, આની વિશેષતા શું શું છે?
આની વિશેષતા એવી છે કે અમે આને આઈસર ગાડી ઉપર આને એક તો બનાવ્યું છે, પછી આને અમે ફાઇબર ગ્લાસ, વુડન, MS આ બધું મીડિયા આપણું ભેગું કરીને અમે આને રથ બનાવ્યો છે. હવે આ રથની વિશેષતા એવી છે કે અમે જે આ રથ બનાવ્યો, અયોધ્યાનું જે મંદિર છે એ મંદિરની એકદમ આ બે પ્રતિકૃતિ તો નથી, પણ એને લગતું થોડું અમે એને ભેળવવાનો પ્રયત્ન કરેલો છે. પછી આ જે મંદિર બનાવવા માટે અમને જે ખર્ચ થયો છે એ 17થી 18 લાખ રૂપિયાનો ખર્ચ થયેલો છે. બીજું, અમે આ મંદિર માટે અંદર જે હનુમાનજીની મૂર્તિ જે મૂકેલી છે કે જે રામના સેવક ગણવામાં આવે છે, તો અમને એવું લાગ્યું કે ચલો હનુમાનજીની મૂર્તિ પણ આપણે એક આગળ રાખીએ તો રામનો રથ લઈને હનુમાનજી નીકળ્યા હોય એ ટાઈપનું આખું લોકોને એ થાય અનુભવ.
બિલકુલ, તો આ આપણે બધા કદાચ અયોધ્યા ન પહોંચી શકીએ, પરંતુ આ રથ Ahmedabadના વિવિધ શહેરોમાં ફરશે અને હુબહુ અયોધ્યાનું મંદિર હોય એવી પ્રતીતિ પણ કરાવશે. કેતન જોશી, Ahmedabad.